તો ચાલો મિત્ર, આજે હું તમને મિલાવા જઈ રહ્યો છું આપણા લોક લાડીતા એવા કે સાવિત્રી જાની અને તેમનો પરિવાર આપણી લારી ઉપર નાસ્તા પાણી કરવા આવ્યા હતા. તો મિત્ર, તમે જોઈ શકો છો અને વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરજો. મહેમાન આવે એમનું સ્વાગત કરવું આપણે ફરજ બને છે મિત્રો. તો મેં એમનું ભાવભર્યું સ્વાગત કર્યું છે, તમે વિડીયોમાં જોઈ શકશો મિત્ર. અને મારી
ક્યાં ગામથી આયા તમે?
વસઈ ડાભલા.
એવું? સાવિત્રીબેન તમારું શું થાય?
માર કાકી થાય.
એવું, બરાબર. અને આ રહ્યા એ?
એ ભાભી થાય.
ભાભી છે એમના? બરાબર. આ બાબો કોનો હે?
એ મારા મામાનો છોકરો, ભત્રીજો.
ભત્રીજો. અને આ સાવિત્રીબેન ના જેઠાણી છે, બરાબર.
જેઠાણી.
કાંઈ વાંધો નહીં. ચાલો મિત્ર, સાવિત્રીબેન ના મહેમાન આયા છે આપણી લારીએ દાબેલી ખાવા. તો બધા લાઈક કમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો, જેથી કરીને અમારા વિડીયો આગળ ચાલે.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ એમના દાદા છે. દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વાહ.
અહીંયા ખાવા આવાય, દાબેલી સારી છે.
દાબેલી સારી છે, અહીંયા જમવા આવાય.
બરાબર. મજા આવી ને?
હા, મજા આવી. ભૂંગળા બટાકા બહુ મસ્ત છે.
હા ને.
આવો તો મુલાકાત લો.
તમે પણ પ્રેક્ષક મિત્રો ગમે ત્યારે આવો ત્યારે આપણી લારીની મુલાકાત લેજો.
કર્ણાવતી દાબેલી સેન્ટર.
હા, આપણે
કર્ણાવતી દાબેલી સેન્ટર. ધંધુકા.
બગીચાની સામે.
જો કાકા.